નમસ્કાર મિત્રો, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ વિડીયો જોવા મળી શકે. તમે પણ અમારી સાથે જોડાવા માંગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર કોલ કરી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું. શું કહેશો, શું નામ છે તમારું?
રામજીભાઈ.
શું કહો છો, શું નામ?
રામજીભાઈ.
રામજીભાઈ, બરોબર. કયું ગામ?
હમ ગામ સેલારી, તાલુકો રાપર, જિલ્લો કચ્છ.
કચ્છ જિલ્લો, બરોબર બરોબર.
હમ
શું કહેશો, આ વખત શું વાવેતર કર્યું છે ત્યાં ખેડૂતોએ?
ખેડૂતો ચાલીસ ટકા જીરું છે, ચાલીસ ટકા વરિયાળી છે, બાકી વીસ ટકામાં RAYADO, એરંડા, અજમો.
બરોબર. જીરું કેવું છે ત્યાં આ વખતે?
જીરું નુકસાન સાહેબ બહુ છે, સુકારો બહુ.
સુકારો બહુ છે એમ ને? કેટલા ટકા છે સુકારો?
ચાલીસ ચાલીસ ટકા જેવો સુકારો છે. બાકી અત્યારે હાલ કાળિયાની અસર બી ચાલુ થઈ ગઈ છે.
બરોબર બરોબર. અને વરિયાળી કેવી છે?
વરિયાળી સારી છે.
વરિયાળી સારી છે. હાલ તમે ક્યાં છો, કયા ખેતરમાં છો?
હમ હા, રાયડાવાળા ખેતરમાં શું.
કેટલા ટકા કેટલું કેટલા ખેડૂતોએ વાવ્યું છે આ વખત RAYADO?
RAYADO ઓછો સાહેબ, દસ ટકા જ RAYADO.
દસ ટકા RAYADO છે એમ ને? કેવો છે RAYADO આ વખતે?
રાયડા સારા છે.
રાયડા સારા છે એમ ને? કેટલા દિવસે તૈયાર થતો હોય છે RAYADO?
RAYADO એકસો વીસ દિવસે.
એકસો વીસ દિવસે તૈયાર થતો હોય એમ ને? બરોબર બરોબર.
હમ
દવા છંટકાવ કરો છો એમ ને?
દવા દવા છંટકાવ ચોરી ચાલુ છે.
બરોબર. કેટલી દવા, કેટલા દિવસે દવા છંટકાવવાની હોય છે?
દવાને બે મહિના પછી છાંટવી પડે.
કેટલા દિવસે?
મોલોની છાંટવી પડે ને બે મહિના પછી.
બે મહિના પછી,
હમ
બરોબર. રાયડાનો શું ભાવ ચાલતો હોય છે અત્યારે?
નવસો, સાડા નવસો.
નવસો, સાડા નવસો. ને વીઘે, એક વીઘે કેટલું ઉત્પાદન મળે છે?
એક વીઘે મળે અમારે ચાલીસ કિલો, ચાલીસ કિલોનો મણ થાય.
બરોબર
ચાલીસ કિલોના એક વીઘે દસ થી બાર મણ ઉતારો આવે.
બરોબર. એટલે સામાન્ય જે ગણીએ એમાં ડબલ થઈ જાય.
હમ ડબલ થઈ જાય.
હમ બરોબર બરોબર. શું કહેશો, રાયડા કેવા છે આ વખત, કેવું લાગે છે, આમાં કોઈ રોગ બોગ આવ્યો છે
રાયડામાં તો હાલ રોગ નથી, જીરામાં બહુ રોગ છે, સુકારો ને.
રાયડા?
હમ
બરોબર બરોબર. રાયડામાં રોગ નથી ને આ વખત?
રાયડામાં નથી રોગ.
દસ ટકા ખેડૂતોએ RAYADO વાવ્યો છે.
હમ દસ ટકા બસ.
દસ ટકા, બરોબર. ઓકે ઓકે. બતાવો તો ખેતર જોયેલા બધા જો લોકો જોઈ રહ્યા છે આપણા ખેડૂતો, એ પણ જોવા ખેતર કેવું છે હાલ. હમ સારો લાગે છે RAYADO હાલ તો.
RAYADO સારો છે.
RAYADO સારો છે.